એ ટાઈગર, એ ટાઈગર, એ હોભરજે, મારા મંગળસિંહનું, મારા લાલાભાઈનું, મારા સચિનનું, મારા સાગરનું, લાલીભાઈનું કોઈ નતું માં, કોઈ નતું માં. એ તે દાડે ગોવિંદભાઈ, એ દાડે ગોવિંદભાઈ ઓટો મારીને આવી, ઓટો મારીને આવી કે તારું કોઈ નહીં પણ તારી માતા જોડે છે. હું તારી માતા, હું તારી માતા. કોક પટેલના ઘેર બેઠી, કોક ગરબાના ઘેર બેઠી, કોક રબારીના ઘેર બેઠી. અલ્યા ભુવા જુદા, જાગરિયા જુદા, માતા જુદી નથી. એ મને ઓળખી પાડો ને, મને ઓળખી પાડો ને. આખી દુનિયા ના બતાવું તો તારી મેલડી નથી પાવડિયા ખમાત ને. ગેરંટી વાળી વાત યાર, ગેરંટી વાળી વાત યાર. એ માં જોવા વાળા જોતા રહેવાના અને નિહાળવા વાળા ઓનલાઈન નિહાળતા રહેવાના મારા બેટા, મારા બેટા. જોવા વાળા મંગળસિંહ જોવાના ઓનલાઈન. આ તો મેલડી કા શેર હે. આ જેટલા ઉભા છે બધા મેલડીના ટાઈગરો છે યાર, ટાઈગરો છે યાર. મારી મેલડી મસાણી માટે એક જોરદાર એવી જય બોલાવી દો કે મારી આથિયા ખડકતી મહોણી સ્પેશિયલ અહીં આવે. બોલો મેલડી મસાણી માત કી. એ ટાઈગર ના દીકરા તો ટાઈગર રહેવાના પાવડિયા ખમાતને.